આજે મારી સાથે એક નવા જ કહેવાય કે સૌરાષ્ટ્રનું ઘરેણું એટલે રાજકોટ શહેર જાણીતું અને પ્રખ્યાત ગુડ ટાઈમ્સ ફાઉન્ડેશન દ્વારા જે સેવા થઈ રહી છે એ લોકોના મુખે હોય છે, પણ આજે જ્યારે સાથ સાથ અમે જોયું ત્યારે ખબર પડી કે આવા યુવાન લોકો પણ સેવા કરતા હોય છે. તો એવા જ મારી સાથે ગુડ ટાઈમ્સ ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ છે, તો આપણે એમને આજે સન્માનિત ગુજરાત તરફથી સન્માન કરવામાં આવ્યું છે. તો હું ઉત્તમભાઈને જ કહીશ કે થોડા છેલ્લા છ વર્ષથી આ ફાઉન્ડેશન કામ કરે છે, પણ ચાર વર્ષ સખત મહેનત, ડાબા હાથે કામ કરે ને જમણા હાથે ખબર ના પડે. તો ઉત્તમભાઈ, આ બે વર્ષથી તમે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, ચાર વર્ષથી તો તમે લોકો કેટલા લોકો આ ફાઉન્ડેશનમાં જોડાણા હતા? સૌથી પહેલાં કોણ જોડાણું, કેટલા લોકો જોડાણા, એ રીતે આખી મને થોડુંક લોકોને પણ જાણવાની ઈચ્છા હોય તો આપ જણાવશો.
સૌથી પહેલાં તો જ્યારે અમે ચાલુ કર્યું ત્યારે અમારા છ દસ મિત્રો હતા છ વર્ષ પહેલાં. અત્યારે હાલ આમ પચીસ મિત્રો અમારી સાથે જોડાયેલા છે. અને એક અમારું ભાવિ એવું છે કે આ અમે સેવાકીય કામ કરીએ જે પહેલાં ચાર વર્ષ અમે રજિસ્ટ્રેશન નહોતું કરાવ્યું, પણ હવે અમને પબ્લિકનો પણ એવો સાથ સહકાર છે કે તમે આ સોશિયલ મીડિયામાં મૂકો, જેથી કરીને કોઈ યુવાનો અત્યારના હાલના હોટલમાં એક દિવસ જમવા ન જાય, કોઈ પાન, ગુટખા, બીડી, સિગારેટ એ વસ્તુ છોડે અને એનો રૂપિયા આ વસ્તુમાં ઉપયોગ કરે, જેથી કરીને એ લોકોને પ્રેરણા મળે. એ માટે અમે લોકો ત્યાં રજિસ્ટ્રેશન કરાવ્યું, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ. પબ્લિકના સાથ સહકારથી અમે અત્યારે અહીંયા સુધી પહોંચ્યા છીએ.
એટલે આમાં શું તમને પબ્લિક રૂપિયા આપે અને તમે લોકોને દાન કરો છો એવું બધું છે કે જે ફાઉન્ડેશનમાં ઘણી લોકો પૈસા આપતા હોય છે, આમાં ક્યાંથી કેટલા રૂપિયા આવે છે લોકો?
અત્યારે હાલ અમે પચીસ લોકો છીએ. અમે અત્યારે અમારા ખીચાના જે વાપરવાના મોજ મસ્તીના પૈસા હોય છે, અમારામાંથી કોઈને વ્યસન નથી, એ રૂપિયા અમે આમાં ઉપયોગ કરીએ છીએ. અમારે બહારનું દાન તો બહુ આવતું ન હોય, અમે કોઈ પાસેથી સામેથી માગતા નથી. જો કોઈની ઈચ્છા હોય, કોઈ બર્થડે સેલિબ્રેશન હોય, કોઈની એનિવર્સરી એનિવર્સરી સેલિબ્રેશન હોય, તો એ લોકો અમારી સાથે આવીને જ સેલિબ્રેટ કરે છે એ લોકો. પણ અમે આમ જસ્ટ કોઈ પાસેથી બહારથી માગતા નથી.
ખરેખર યુવાનોને માર્ગદર્શન લેવું જેવા વ્યક્તિ છે, કારણ કે યુવાનનો અત્યારે ખર્ચો વધારે હોય છે. પાન માવામાં બે ત્રણ હજાર રૂપિયા મહિને વાપરી નાખતા હોય છે, બર્થડે સેલિબ્રેશન કરવામાં પાંચ દસ હજાર રૂપિયા વાપરો. મને ખ્યાલ છે ત્યાં સુધી રાજકોટની અંદર ગુટકાઓનું, પાનનું બહુ મહત્ત્વ છે ને લગભગ એક વ્યક્તિનો પાંચથી દસ હજાર રૂપિયા ખર્ચો હોય છે, એ સાચી વાત છે?
હા, સાચી વાત છે.
તો ઉત્તમભાઈ, કોઈ મેસેજ યુવાનોને દેવા માગો છો?
હા, હું યુવાને આ મેસેજ યુવાનોને દેવા માગું છું કે જે આ પાન ગુટકાના વ્યસન છે, કોઈ નાની ઉંમરમાં દારૂની સંગતે ચડી જાય છે, કોઈની એવી વ્યસન હોય છે કે વીકમાં એકવાર હોટલમાં જમવા જવું, પણ એ વસ્તુ છોડીને તમે એકવાર હોટલમાં ન જાઓ અને આ વસ્તુમાં રૂપિયા ખર્ચો તે તમને બહુ આગળ જતાં કામ લાગશે.
બીજું એક વસ્તુ કે ચલો અત્યારે તમે છ કે દસથી ચાલુ કર્યું તો અત્યારે પચીસ મિત્રો છે, ક્યાંક પણ ખૂટવાનો, ક્યાંક કોક મોટી એમ થાય કે લાખનો ખર્ચો છે, કદાચ તમે નથી પહોંચી શકતા, કોઈ યુવાન તમારી સાથે જોડાવા માગતો હોય તો કઈ રીતે જોડાય?
અત્યાર સુધી અમે કોઈ બાર એડવર્ટાઇઝ નથી કરી કોઈને જોડાવા માટે, પણ ખાસ અમારું વર્ક અને અમે સાચી જગ્યાએ પહોંચીએ છીએ એ વસ્તુ જોઈને અમને સામેથી અમારા મિત્રો અમારી સાથે જોડાય છે. અને હજી હું નમ્ર વિનંતી કરું છું મારા બધા મિત્રોને, ભાઈબંધ દોસ્તારોને કે જે અમારી સાથે નથી જોડાણા એ પણ જોડાવ અને એક આ માનવ સેવા એ પ્રભુ સેવા એ વસ્તુ માનીને તમે આગળ હાલો.
આમાં તમારું કોઈ ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ પેજ કોઈને જોવું હોય કે એવું વર્ક કરો છો તો એવું કોઈ ખરું તમારું?
હા, અમારું જીટી ટાઈમ્સ કરીને ફેસબુક પેજ છે અને ગુડ ટાઈમ્સ ફાઉન્ડેશન રાજકોટ એવી રીતે અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે. અમારી તમામ એક્ટિવિટી તમે જોઈ શકો છો.